Hello friends, myself Niraj Patel. હવે ધોરણ દસ પાસ કરેલા વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જ સારા સમાચાર છે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં ગ્રુપ ડીની બમ્પર ભરતી આવેલી છે, જેમાં કુલ બત્રીસ હજાર ચારસો આડત્રીસ પોસ્ટ છે. તો આ ભરતી માટે ફોર્મ ભરવાની તારીખ શું છે, પરીક્ષા ફી કેટલી હશે, પગાર ધોરણ શું હશે, ઉંમર મર્યાદા શું હશે વગેરે જેવી સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો સેશનમાં મળી રહેશે, જેના માટે તમારે આ વિડીયો સંપૂર્ણ રીતે સ્કીપ કર્યા વગર જોવાનો રહેશે. તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં જે ભરતી આવેલી છે તેનો Centralised Employment Notification number zero આઠ બે હજાર ચોવીસ છે અને આ ભરતીમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે, જે તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ શરૂ થશે અને બાવીસ બે બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગે બંધ થશે. તો આ સમય દરમિયાન તમારે આ પોસ્ટ માટે અરજી કરી દેવાની રહેશે. હવે આ ભરતીમાં લેવલ વન માટેની અલગ અલગ પોસ્ટ આપેલી છે, જેનો ઇનિશિયલ પગાર અઢાર હજાર રૂપિયા થશે. પ્લસ આમાં જો તમે બીજા અલાઉન્સ એડ કરશો તો તે પગાર એપ્રોક્સિમેટ ત્રીસ હજાર રૂપિયા સુધીનો થઈ જશે અને જો આઠમું પગાર પંચ લાગુ પડશે તો આ પગાર ચાલીસ હજાર સુધી પણ થઈ શકે છે. આ અલગ અલગ પોસ્ટ માટે મેડિકલ સ્ટાન્ડર્ડ માગેલા છે, જે આગળ એનેક્સર એમાં આપેલા છે, જેની ચર્ચા આપણે આગળ કરીશું. તેમજ આ પોસ્ટ માટેની જે એજ લિમિટ છે તે અઢારથી છત્રીસ વર્ષ સુધીની રહેશે અને આ અલગ અલગ પોસ્ટ માટેની ટોટલ બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ વેકેન્સી આપેલી છે. ત્યારબાદ અહીં છે medical standard for the post. તો અહીં ટેબલમાં અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ આપેલા છે, જેમ કે A two, A three, B one, B two, C one અને સી ટુ. તો આ અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ પ્રમાણે તમારી આંખની વિઝ્યુઅલ કેપેસિટી કેવી છે તે ચેક કરવામાં આવશે. જેમ કે એ ટુ કેટેગરી માટે જે ડિસ્ટન્સ વિઝન છે તે સિક્સ નાઇન સિક્સ નાઇન હોવું જોઈએ અને તેના માટે તમારે ચશ્મા ન હોવા જોઈએ અને નજીકનું વિઝન છે તે પોઈન્ટ સિક્સ પોઈન્ટ સિક્સ હોવું જોઈએ અને તે પણ તમે ચશ્મા વગર વાંચી શકતા હોવા જોઈએ. તેમજ તમારે colour vision, binocular vision, night vision અને મેસોપેનિક વિઝનનો ટેસ્ટ છે તે પાસ કરવાનો રહેશે. તો આ અલગ અલગ કેટેગરી માટે આંખના અલગ અલગ વિઝનના ક્રાઇટેરિયા આપેલા છે, જેમાં તમારે પાસ થવાનું રહેશે. ત્યારબાદ છે એજ લિમિટ. તો આપણે અગાઉ જોયું તેમ જો તમારી ઉંમર અઢારથી છત્રીસ વર્ષની હશે તો તમે આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. તેમાં કેટેગરી વાઇઝ રિલેક્સેશન પણ આપવામાં આવેલું છે. તો ઓબીસી કેટેગરી માટે ત્રણ વર્ષની છૂટછાટ છે, એસસી એસટી કેન્ડિડેટ માટે પાંચ વર્ષની છૂટછાટ છે. તેમજ એક્સ સર્વિસમેન માટે જો તે જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તેનો સમાવેશ થતો હોય તો તેવા કેન્ડિડેટ માટે ત્રણ વર્ષની છૂટછાટ મળે છે. એક્સ સર્વિસમેનનો ઓબીસી કેટેગરીમાં સમાવેશ થતો હોય તો તેને છ વર્ષની છૂટ મળશે અને એક્સ સર્વિસમેન જો એસસી એસટી કેટેગરીમાં આવતો હોય તો તેને આઠ વર્ષની છૂટ મળવાપાત્ર છે. તેમજ જો કોઈ કેન્ડિડેટ ફિઝિકલી ડિસેબલ એટલે કે હેન્ડીકેપ હોય અને તે જનરલ અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતો હોય તો તેને દસ વર્ષની છૂટ મળે છે. તેમજ હેન્ડીકેપ કેન્ડિડેટ ઓબીસી કેટેગરીમાં આવતો હોય તો તેને તેર વર્ષની છૂટ મળવા પાત્ર છે અને હેન્ડીકેપ કેન્ડિડેટ એસસી એસટી કેટેગરીનો હોય તો તેને પંદર વર્ષની છૂટ મળશે. તેમજ અહીં આ ટેબલની અંદર જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી અને એસસી એસટી કેન્ડિડેટ માટે અપર એજ લિમિટ આપેલી છે, એટલે કે જનરલ અને ઈડબ્લ્યુએસ કેન્ડિડેટનો જન્મ બે એક ઓગણીસો નેવ્યાસી પછી થયેલો હોવો જોઈએ, ઓબીસી કેન્ડિડેટનો જન્મ બે એક ઓગણીસો છ્યાસી પછી થયેલો હોવો જોઈએ અને એસસી એસટી કેન્ડિડેટનો જન્મ બે એક ઓગણીસો ચોર્યાસી પછી થયેલો હોવો જોઈએ. તેમજ આ દરેક કેટેગરીના ઉમેદવારનો જન્મ તારીખ એક એક બે હજાર સાત પછી ન થયેલો હોવો જોઈએ. ત્યારબાદ આ પરીક્ષા માટે કેટલી ફી ભરવાની રહેશે તે આપણે જોઈએ તો જનરલ અને ઓબીસી કેન્ડિડેટના ઉમેદવારે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે અને આ પાંચસો રૂપિયા ફી ભર્યા બાદ જો તમે સીબીટીની પરીક્ષા આપવા જશો તો તમને ચારસો રૂપિયા તમારા ખાતામાં પરત કરવામાં આવશે. તેમજ physical handicap, female, transgender, ex serviceman, S C S T candidate, minority communities like E B C આવા ઉમેદવારો માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે અને જો તમે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવા જશો તો તમને એ અઢીસો રૂપિયા પરત મળવા પાત્ર છે. અને અહીં એક ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે ઈબીસી કેટેગરી છે તે ઓબીસી અને ઈડબ્લ્યુએસ કરતાં અલગ છે. તો અહીં ઈબીસી કેટેગરી કોને કહે છે તે આપેલું છે કે જે કેન્ડિડેટની વાર્ષિક કુટુંબની આવક પચાસ હજાર કરતાં ઓછી હોય તેવા ઉમેદવારનો ઈબીસી કેટેગરીમાં સમાવેશ થશે. તો અહીં ઈબીસી છે તે ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી કરતાં અલગ કેટેગરી છે, જે તમારે ધ્યાન રાખવાની બાબત છે. અને આ ફી ભરવા માટે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, જે તમે internet banking, debit card, credit card કે યુપીઆઈ દ્વારા કરી શકશો. હવે આપણે રિક્રુટમેન્ટ પ્રોસેસ વિશે જોઈએ તો સૌપ્રથમ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. તો આ ઓનલાઈન અરજી કરવા માટે તમારે આરઆરબી અમદાવાદની સાઇટ પર જવું પડશે અને તેમાં જાહેરાત ક્રમાંક C E N zero eight oblique two thousand twenty four પર ક્લિક કરવાનું રહેશે અને તેમાં આપેલી લિંક પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ સૌપ્રથમ તમારે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ એટલે કે સીબીટી આપવાની રહેશે. ત્યારબાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી આપવાની રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે અને ફાઇનલી મેડિકલ એક્ઝામિનેશન કરવાનું રહેશે. હવે આ કમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે તેનો સિલેબસ કેવો હશે તેની માહિતી આ ટેબલમાં આપેલી છે. તો આ એક્ઝામમાં જનરલ સાયન્સના પચીસ પ્રશ્નો હશે, મેથેમેટિક્સ એટલે કે ગણિતના પચીસ પ્રશ્નો હશે, જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના ત્રીસ પ્રશ્નો હશે, તેમજ જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સના વીસ પ્રશ્નો હશે અને આ બધા જ પ્રશ્નો થઈને ટોટલ સો પ્રશ્નો હશે અને આ સો પ્રશ્નો તમારે નેવું મિનિટ એટલે કે દોઢ કલાકમાં પૂરા કરવાના રહેશે. અહીં દરેક પ્રશ્ન માટે નેગેટિવ સિસ્ટમ પણ આપેલી છે, એટલે કે જો તમારો જવાબ ખોટો પડશે તો વન થર્ડ માર્ક્સ તમારો કપાશે, એટલે કે ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્ક તમારા કટ થશે. એટલે આ સીબીટી પરીક્ષા માટે ખૂબ સારી મહેનત કરવી પડશે. ત્યારબાદ જો તમે સીબીટી પરીક્ષા પાસ કરશો તો તમારે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે.
તેમાં પુરુષ ઉમેદવારે પાંત્રીસ કિલોનું વજન ઉપાડીને સો મીટર ચાલવાનું રહેશે અને તે સો મીટર તમારે બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે. તેમજ હજાર મીટરનું અંતર એટલે કે એક કિલોમીટરનું અંતર ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં દોડીને પૂરું કરવાનું રહેશે. તેમજ સ્ત્રી ઉમેદવારોએ વીસ કિલોનું વજન ઉપાડીને સો મીટરનું અંતર બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે. તેમજ હજાર મીટરનું અંતર એટલે કે એક કિલોમીટરનું અંતર પાંચ મિનિટ અને ચાલીસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. ત્યાર પછીનો રાઉન્ડ હશે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો. તો સીબીટી અને પીઈટી પરીક્ષામાં પાસ થયા બાદ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સક્સેસફુલી થયા બાદ તમારે મેડિકલ એક્ઝામિનેશન કરાવવાનું રહેશે. હવે આપણે આ જાહેરાતની અંદર જે પોસ્ટ પેરામીટર આપેલા છે તેના વિશે જોઈએ તો અહીં નેમ ઓફ પોસ્ટ આપેલી છે તે અલગ અલગ છે, જેમ કે Assistant S and T, Assistant Workshop, Assistant Bridge, Assistant Carriage and Wagon. તો આ રીતે અલગ અલગ ટોટલ ચૌદ પોસ્ટ આપેલી છે અને તે પોસ્ટ સામે તેનું ડિપાર્ટમેન્ટ આપેલું છે, એટલે કે પહેલું ડિપાર્ટમેન્ટ છે એસએનટી, ત્યારબાદ છે મિકેનિકલ, ત્યારબાદ છે એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રિકલ વગેરે. તેમજ આ પોસ્ટના સબ ડિપાર્ટમેન્ટ પણ આપેલા છે, જેમ કે એસએનટીમાં તેનો સબ ડિપાર્ટમેન્ટ છે production unit, signal unit, workshop, મિકેનિકલમાં છે વર્કશોપ, એન્જિનિયરિંગમાં છે બ્રિજ, તેમજ ઇલેક્ટ્રિકલમાં છે ડીઝલ શેડ, ઇલેક્ટ્રિકલ શેડ વગેરે. તેમજ આ દરેક પોસ્ટ માટે તેનું મેડિકલ સ્ટાન્ડર્ડ આપેલું છે, જેમ કે C one, B one, C one, C one, જેની આપણે અગાઉ ચર્ચા કરી દીધેલી છે. એ જ રીતે આ દરેક પોસ્ટ માટે જે ડિસેબલ કેન્ડિડેટ એટલે કે હેન્ડીકેપ કેન્ડિડેટ છે તેની કેટેગરી પણ આપેલી છે, જેમ કે બી એટલે બ્લાઇન્ડ, એલવી એટલે લો વિઝન, ડી એટલે ડીફ, એચ એચ એટલે હાર્ડ હિયરિંગ વગેરે. તેમજ આ દરેક પોસ્ટ માટે જે એજ લિમિટ છે તે અઢારથી છત્રીસ વર્ષની રહેશે અને આ દરેક પોસ્ટ માટે જે મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ છે. તેમજ કોઈ કેન્ડિડેટે આઈટીઆઈનો કોર્સ કરેલો હોય અથવા તો આઈટીઆઈને ઇક્વિવેલન્ટ કોઈ કોર્સ કરેલો હોય, તેમજ કોઈ કેન્ડિડેટ પાસે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ જે એનસીવીટી દ્વારા આપવામાં આવેલું હોય તેવું જો સર્ટિફિકેટ હોય તો તે કેન્ડિડેટ પણ આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. ઇન શોર્ટ, આ પોસ્ટ માટે ઓછામાં ઓછું જે ક્વોલિફિકેશન છે તે છે દસ પાસ. તો દસ પાસ થયેલો કોઈ પણ કેન્ડિડેટ છે તે આ પોસ્ટ માટે અરજી કરી શકે છે. હવે અહીં આ ભરતીનું જે વેકેન્સી ટેબલ છે તે આપેલું છે. તો આ ભરતી છે તે વેસ્ટર્ન રેલવે મુંબઈની ભરતી છે અને આપણા ગુજરાતનો સમાવેશ પણ વેસ્ટર્ન રેલવે મુંબઈની અંદર જ થાય છે. તો અહીં આસિસ્ટન્ટ એસ એન ટી છે તેની ટોટલ ચારસો બેતાલીસ વેકેન્સી છે. આસિસ્ટન્ટ વર્કશોપ છે તેની ટોટલ બસો ચોરાણું વેકેન્સી છે. આસિસ્ટન્ટ બ્રિજ છે તેની ટોટલ ત્રીસ વેકેન્સી છે.
અને આ દરેક વેકેન્સીની સામે કેટેગરી વાઇઝ કેટલી પોસ્ટ છે તે પણ આપેલું છે. તો આ બધી જ પોસ્ટ થઈને વેસ્ટર્ન રેલવે મુંબઈની અંદર ટોટલ ચાર હજાર છસો બોતેર પોસ્ટ આપેલી છે. તો આ રીતે વેસ્ટર્ન રેલવેમાં ઘણી સારી એવી પોસ્ટ પર ભરતી આવેલી છે, તો તમે આ ભરતીમાં ફોર્મ ભરવાનું ચૂકશો નહીં. તો આમ આપણે વેસ્ટર્ન રેલવેમાં જે ધોરણ દસ પાસ ઉપર ભરતી આવેલી છે તેની વિશે ચર્ચા કરી. તો આશા રાખું છું કે મારા આ વિડીયોમાં મેં જે તમને વેસ્ટર્ન રેલવેની ભરતીની માહિતી આપી છે તે તમને ઘણી ઉપયોગી થશે. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.